અત્યારે પાંચસો જણા ભેગા થયા છે. બધી અઠવાડિયાની અંદર દસ હજાર જણા ભેગા થશે, કારણ કે બધા ત્રાહિમામ પોકારી ગયા છે અત્યારે.
જે ઘટના બની, ટીઆરપી વાળી ઘટના બની પછી તંત્ર દ્વારા આડેધડ જ અમને કોઈ પણ જાતની મુદત આપ્યા વગર સીલ કરવાની કાર્યવાહી કરી દેવામાં આવેલી છે.
છીએ. અત્યારે એ બાળકોના એડમિશનનું વિચારો કે પાંચસો સ્કૂલ છે, પાંચસો સ્કૂલમાં અંદાજે ચાલીસથી પચાસ તો બાળકો હશે ને, એ બધા અત્યારે સફર કરે છે. તો કમિશનર શ્રી એ જોવે. ટીઆરપી ગેમ ઝોનનું અમને ભી દુઃખ છે.
જેની પાસે ફાયર એનઓસી છે પણ બીયુ નથી, જેની પાસે બીયુ છે પણ ફાયર એનઓસી નથી મેળવેલું, જેની પાસે ફાયર એનઓસી મેળવેલું છે પણ રિન્યુ નથી કરાવેલું, આવી અલગ અલગ પરિસ્થિતિ પ્રમાણે આગળ કેટલા પ્રકારે આપણે એમને સમય આપી શકાય તેના માટેની અમે સક્રિય સક્રિય વિચારણા અમે કરી રહેલા છીએ.
Rajkot T R P game zone અગ્નિકાંડ ઘટના બાદ મનપા દ્વારા સઘન તપાસ કરીને ફાયર એનઓસી અને બીયુ સર્ટિફિકેટ ન ધરાવતા સંચાલકો તેમજ વેપારીઓની મિલકત સીલ કરવામાં આવતા સંચાલકો અને વેપારીઓએ ભારે આક્રોશ ઠાલવ્યો હતો. ચેમ્બર ઓફ કોમર્સના નેજા હેઠળ સંચાલકો અને વેપારીઓએ સાથે મળીને મનપા ઓફિસે જઈને કમિશનરશ્રીને વધુ સમય આપવા તેમજ યોગ્ય એસઓપી સાથે કાર્ય કરવાની રજૂઆત કરવામાં આવી હતી. જોઈએ આ વિશે વાઇસ પ્રેસિડેન્ટનું શું કહેવું છે.
હું Parth Ganatra, Vice President, Rajkot Chamber of Commerce and Industries. ગઈકાલે અમે સાતથી સત્તર એસોસિએશન ચેમ્બર ઓફ કોમર્સમાં ભેગા થયા હતા અને સરકારની સામે બધાને વિરોધ છે, કારણ કે જે રીતે સરકારે ફાયર એનઓસી માટે જોખમી લગાવી છે, અત્યારે coaching classes, restaurant, school, colleges અને ફેક્ટરીઓ બંધ કરે છે, સીલ મારે છે, તેની સામે બધા વેપારીઓને વાંધો છે અને સરકાર તરફથી બધાને આશા છે કે આમાં સમય મળવો જોઈએ, કારણ કે આ બધા દસ દસ પંદર પંદર વર્ષ જૂના બધા એકમો છે અને બધા ટેક્સ ભરે છે, તો સરકારે પહેલેથી આ ઇન્સ્પેક્શન કરવાની જરૂર હતી. અને હવે બધા ફાયર ઇક્વિપમેન્ટ અત્યારે ઇઝીલી અવેલેબલ નથી, સ્ટાફ પણ એડિક્વેટ અત્યારે ક્વોન્ટિટીમાં મળતો નથી, તો સરકારે અમુક ગેમ એસઓપી બનાવી અને પ્લાન બનાવીને બધાને અમુક હજાર જણાને છ મહિનામાં લઈ લ્યો કે ત્રણ મહિનામાં લઈ લ્યો, એ રીતનો એક નોટિસ પીરિયડ આપવો જોઈએ અને એક એસઓપી તૈયાર કરવી જોઈએ, તો જ આ બધું શક્ય બનશે. અત્યારે પાંચસો જણા ભેગા થયા છે, બધી અઠવાડિયાની અંદર દસ હજાર જણા ભેગા થશે, કારણ કે બધા ત્રાહિમામ પોકારી ગયા છે અત્યારે.
પાર્થભાઈ, શું કહેશો, તંત્ર હવે જાગ્યું છે, એને લઈને શું કહેશો? ઘટના બન્યા પછી
જે ઘટના બની તે પછી તંત્ર અચાનક જાગ્યું છે, એની સામે બધાનો વિરોધ છે કે સરકારે જાગવાનું હોય પણ બરાબર છે, પણ આટલા દસ વર્ષથી ટેક્સ ભરતા તો સરકાર ક્યાં સૂતી હતી? અત્યારે બધાને સમય આપવો જોઈએ કે તમે ફાયર એનઓસી લઈ લો. કોઈ પણ ફાયર એનઓસી સામે વાંધો નથી, પણ સમય ન મળે તો ફાયર એનઓસી કઈ રીતે શક્ય છે અચાનક બધા માટે?
હવે સાંભળીએ સંચાલકો અને વેપારીઓની માંગ વિશે.
ગઈકાલે પણ અમે પ્રેસ પ્રતિનિધિઓ સાથે મળીને અમારી રજૂઆત કરેલી. આજે અમે ચેમ્બર ઓફ કોમર્સના નેજા હેઠળ રાજકોટના એકસો સુડતાલીસ પ્લસ એસોસિએશનનું સંગઠન આજે અમે જે અત્યારે મનપા દ્વારા આડેધડ સીલિંગની કાર્યવાહી થઈ રહી છે એ માટે અમે આજે રજૂઆત કરવા આવેલા છીએ.
ખાસ કરીને કયા ઓલા ઉપર સીલ કરવામાં આવી રહી છે અને કઈ કઈ મુદ્દાઓ તમે રજૂઆત કરી છે?
અમે પ્રી સ્કૂલ એસોસિએશન સાથે જોડાયેલા છીએ, તો અમારું એઝ પર જીડીસીઆર અમારું જે પ્રી સ્કૂલ છે રેસિડેન્શિયલમાં જ આવતું હોય છે, પરંતુ મનપાના અધિકારીઓ દ્વારા ગમે ત્યારે આવીને ફક્ત નકશાની માંગણી કરીને જ બળજબરીપૂર્વક અમારી સંસ્થાઓને સીલ કરવામાં આવે છે. અમારી સાથે કોઈ પણ વાતચીત પણ નથી કરવામાં આવતી કે કોઈ વિગતો ચકાસવા કે માંગવામાં નથી આવતી. તો એ બાબતમાં જ અમે આજે શાંતિપૂર્ણ આવેદન માટે અને રજૂઆત કરવા માટે આવેલા છીએ.
પ્રી પ્રી એસોસિએશન સ્કૂલ એસોસિએશને જે તે જે તે વખતે મંજૂરી લીધેલ હતી કે શું હતું?
હા, તો ગવર્મેન્ટના નોર્મ્સ મુજબ પ્રી સ્કૂલ છે એ અત્યાર સુધી અસંગઠિત માળખું હતું, તો ગવર્મેન્ટે એના માટે બે હજાર ત્રેવીસમાં નીતિઓ નક્કી કરી અને બે હજાર ચોવીસમાં એમણે અમને રજિસ્ટ્રેશન કરવા માટે એક વર્ષની મુદત આપેલી છે, જે મુદત અમને ફેબ્રુઆરી બે હજાર પચીસમાં પૂર્ણ થવાની છે, જેમાં પણ બીયુ, ભાડા કરાર અને અલગ અલગ બીજા નોર્મ્સ મુજબ એ લોકોએ અમને એક વર્ષની મુદત આપી છે અને એ મુદતની અંદર પણ અમે એપ્રિલ બે હજાર ચોવીસમાં કલેક્ટર શ્રી, કમિશનર શ્રી અને ડીઓ શ્રીને અમારા જે જે નીતિઓ છે એમાં અમને સામેલ કરવામાં આવે અને એ નીતિઓને રિવાઇઝ કરવામાં આવે એ બાબતે અમે એમને આવેદન આપેલું. પણ આ જે ઘટના બની, ટીઆરપી વાળી ઘટના બની, પછી તંત્ર દ્વારા આડેધડ જ અમને કોઈ પણ જાતની મુદત આપ્યા વગર સીલ કરવાની કાર્યવાહી કરી દેવામાં આવેલી છે.
હવે તમારી માંગ શું છે?
અમારી માંગણી એટલી જ છે કે જીડીસીઆર મુજબ જે રીતે પ્રી સ્કૂલ અત્યાર સુધી રેસિડેન્શિયલ ઝોનમાં ચાલતી હતી એ ચાલવા દેવામાં આવે. સલામતીના મુદ્દે અમે કોઈ પણ બાંધછોડ કરવા માટે રાજી છીએ જ નહીં. અમારી અમે અમારી પ્રી સ્કૂલ તરફથી, એસોસિએશન તરફથી દરેક પ્રી સ્કૂલોને સલામતી માટે વાત કરેલી જ છે કે ફાયર સેફ્ટીના નોર્મ્સ મુજબ જે કાંઈ કાર્યવાહી કરવાની આવતી હોય એ કરવા માટે અમે રાજી છીએ. પણ જે જે રીતે શિક્ષણ વિભાગે અમને મુદત આપી છે એવી રીતે સપોઝ કોઈ રેસિડેન્શિયલ જેમની પાસે બીયુ નથી એવા પણ પ્રશ્નો છે, તો રેસિડેન્શિયલમાં હોવા છતાં બીયુ ન હોય તો એ લોકોને સમય આપીને અત્યારે શિક્ષણ કાર્ય શરૂ કરી દેવામાં આવે. જો બાળકોનું શિક્ષણ હવે વંચિત રહેશે તો એના પણ ઘણા બધા પ્રશ્નો ઊભા થવાના જોખમ છે અને સાથે સાથે અમારા રોજગારને પણ પ્રશ્નો ઊભા થવાના છે.
એસોસિએશનમાંથી છીએ, પ્લે હાઉસ એસોસિએશન. અમારી કમિશનરશ્રીની એક જ રજૂઆત છે કે અમને એક સમય આપો. અત્યારે જેમને ખ્યાલ નથી એમને હું કહેવા માંગીશ કે અત્યારે બે વસ્તુઓ છે, એક બીયુ પરમિશન અને એક હેતુ ફેર. એમાં જ આવી જશે કે અમારે ટેક્સ ટેક્સમાં ફેર છે કોમર્શિયલ, અમારે જીઈબી બિલમાં એક ફેર કરવાનો છે કોમર્શિયલ, એ બધા માટે એક સમય લાગશે. એ સમય માટે અમને અમને બી એક સમય આપો. જે ગવર્મેન્ટના લોકો કહે છે કે સમય લાગશે, એ અમને બી એક સમય આપવામાં આવે. અને જે સીલિંગની પ્રોસેસ છે અમારે ચાલુ કરવાની એક માંગ છે, કેમ કે અત્યારે અમારી સાથેના અમારા બાળકોનું જુઓ, જે નાના નાના બાળકો અમારી સાથે સંકળાયેલા છે, અત્યારે એ બાળકોના એડમિશનનું વિચારો કે પાંચસો સ્કૂલ છે, પાંચસો સ્કૂલમાં અંદાજે ચાલીસથી પચાસ તો બાળકો હશે ને, એ બધા અત્યારે સફર કરે છે. તો કમિશનર શ્રી એ જોવે. ટીઆરપી ગેમ ઝોનનું અમને ભી દુઃખ છે, એનું અત્યારે બધાને દુઃખ છે, પણ એના પછી જે કામગીરી થઈ રહી છે એમાં બધા એસોસિએશન, બધા પ્રી સ્કૂલ, બધા એક સફર કરે છે.
તમામ સંચાલકો અને વેપારીઓની માંગને કમિશનરશ્રીએ ધ્યાનમાં રાખીને તેમણે સકારાત્મક પ્રતિક્રિયા સાથે જણાવ્યું હતું કે તેઓ આ અંગે વિચારણા કરીને યોગ્ય એસઓપી તેમજ ટાઈમ પીરિયડ નક્કી કરશે. વધુ જાણીએ રિપોર્ટમાં.
આજે rajkot ચેમ્બર ઓફ કોમર્સ, સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ, પ્રી સ્કૂલ એસોસિએશનના પ્રતિનિધિઓ એક સાથે આવી અને એક આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્રની સાથે સાથે જે છેલ્લા rajkot ગેમ ઝોનનો દુઃખદ બનાવ બન્યો ત્યારબાદ સમગ્ર રાજ્યમાં જે લોકો વધારે પડતા એકત્રિત થાય છે તેવા એકમોની સામે સઘન તપાસણી કરી, તેઓની પાસે ફાયર એનઓસી બીયુ છે કે કેમ, કાયદાનું કમ્પ્લાયન્સ છે કે કેમ, એની સઘન તપાસણી કરી અને જ્યાં ન હોય ત્યાં આગળ સીલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. એમાં મને એ જણાવતા ખૂબ સારું લાગે છે કે એસોસિએશને પણ એ લોકો કાયદાની માં જે જોગવાઈઓનું પાલન કરવાનું થાય છે એમાં પાલન કરવા માટે એ લોકોએ પણ હકારાત્મક એટીટ્યુડ બતાવેલો છે. જે બાબતોને સીલ કરેલી છે, મુખ્યત્વે રજૂઆત એવી હતી કે ફાયર એનઓસી મેળવવામાં, બીયુ મેળવવામાં તેઓને સમય આપવામાં આવે. આ રજૂઆતના ધ્યાને લઈ અને આજે સામૂહિક રીતે આવ્યા છે, પણ વ્યક્તિગત રીતે અથવા અલગ અલગ એસોસિએશનના રૂપે લગભગ બે ત્રણ દિવસથી અમને આ અંગેની રજૂઆતો મળ્યા કરે છે. તો સૌ પ્રથમ અમે જ્યારે આ સીલિંગની કાર્યવાહી કરી ત્યારે પહેલું મહત્વનું પગલું એ ભરેલું હતું કે જે એકમોએ ફાયર એનઓસી લેવા માટેની કાર્યવાહી હાથ ધરવાની થાય છે, બીયુ માટે મેળવવાની કાર્યવાહી હાથ ધરવાની થાય છે, ઇમ્પેક્ટની અરજીનો સમયગાળો હજુ ચાલુ છે, તો ઇમ્પેક્ટ હેઠળની અરજી કરવા માટેનો સમયગાળો ચાલુ થાય છે. ગેરકાયદેસર જે બાંધકામો છે એમાં અમુક સંસ્થાઓએ એને દૂર કરવા માટે પણ અમને રજૂઆત કરેલી હતી. તો પહેલા આપણે એમને આવી કાર્યવાહી કરવા માટે લગાડવામાં આવેલા સીલ ખોલવાનો નિર્ણય લીધેલો છે અને એના અનુસંધાને લગભગ બસોથી સવા બસો જેટલા એકમોને આપણે સીલ પણ ખોલી આપેલા છે. હવે વાત રહી ફાયર કમ્પ્લાયન્સ માટેની જરૂરી કાર્યવાહી કરવા માટે.
એવી પણ રજૂઆત છે કે જેમાં ફાયર એનઓસી મળી ગયેલું છે, પરંતુ બીયુ પરવાનગી મેળવવામાં અથવા ઇમ્પેક્ટ હેઠળ અરજી કરી અને એને નિયમિત કરવામાં સમય જાય છે. તો આવા બધા જે ઘટનાઓ અને ધ્યાન ઉપર આવે છે. અગાઉ ફાયર એનઓસી પણ મેળવેલું હતું, પણ સમય સંજોગોમાં એને રિન્યુ નથી કરાવી શક્યા, એવા પણ બાબતોની લઈને રજૂઆત થઈ છે. અમે સમગ્ર રાજ્યના જે મહત્વના કોર્પોરેશન છે, મ્યુનિસિપલ કોર્પોરેશન, એની સાથે હું પણ સંપર્કમાં છું સતત અને દરેક કોર્પોરેશનમાં આવી રજૂઆતને મળ્યા બાદ જે અલગ અલગ પ્રકારની પરિસ્થિતિઓ પ્રવર્તે છે એ પરિસ્થિતિની અંદર હવેના પછીના સમયગાળામાં કાયદેસરતા દરેક એકમો મેળવે એના માટેની વિવિધ કાર્યપદ્ધતિઓ, એક એસઓપી બનાવવાનું એક અમે વિચારી રહેલા છીએ. એક બે દિવસની અંદર આવા અલગ અલગ તમામ પરિસ્થિતિમાં જેની પાસે ફાયર એનઓસી છે પણ બીયુ નથી, જેની પાસે બીયુ છે પણ ફાયર એનઓસી નથી મેળવેલું, જેની પાસે ફાયર એનઓસી મેળવેલું છે પણ રિન્યુ નથી કરાવેલું, આવી અલગ અલગ પરિસ્થિતિ પ્રમાણે આગળ કેટલા પ્રકારે આપણે એમને સમય આપી શકાય એના માટેની અમે સક્રિય સક્રિય વિચારણા અમે કરી રહેલા છીએ અને એકાદ બે દિવસની અંદર આ અંગે ચર્ચા વિચારણા કરી તમામ કોર્પોરેશનની સાથે એમના દ્વારા આપવામાં આવેલી કાર્યપદ્ધતિઓનો પણ અભ્યાસ કરી અને એક બે દિવસમાં rajkot મહાનગરપાલિકા પણ આ અંગે યોગ્ય નિર્ણય લેશે.
સર, કેટલો સમય?
સર, તેર તારીખથી સ્કૂલો ચાલુ થઈ છે. શાળા સંચાલક મંડળની એક જ માંગ છે કે સ્કૂલ ચાલુ કરવી કે ન કરવી. સર, શું કહેશો? કારણ કે હવે બે દિવસ બાકી છે.
હા, વાત સાચી છે. એમાં મેં આપને કીધું એવી રીતે કે શાળાઓમાં પણ બે પ્રકારની પરિસ્થિતિ છે કે અમુક શાળા પાસે ફાયર એનઓસી છે પણ બીયુ નથી, અને અમુક શાળા પાસે ફાયર એનઓસી પણ નથી, બીયુ પણ નથી. એટલે આવી અલગ અલગ જે કેટેગરી છે એ અલગ અલગ કેટેગરી પ્રમાણે અલગ અલગ પ્રકારનો આપણે કાર્યપદ્ધતિ અમારે અપનાવવાની થશે. એકાદ દિવસની અંદર અમે આ યોગ્ય નિર્ણય લઈ અને જાણ કરીશું કે જેની પાસે ફાયર એનઓસી છે તો એને બીયુ માટે કેટલા કેટલા દિવસનો અમે સમય આપવા માંગીએ છીએ, જેની પાસે ફાયર એનઓસી નથી તો એમાં સમય આપી શકાય કે ન આપી શકાય એની પણ માગણી કરી, ચકાસણી કરી અને અમે નિર્ણય લઈશું. બીજું એક અમે એ નક્કી કરેલું છે કે જે ફાયર એનઓસી માટે શાળાઓ અરજી કરે છે તો એનો અમે અગ્રતાના ધોરણે તપાસણી કરી અને જો તમામ પ્રકારના સાધનો લગાડવામાં આવેલા હશે તો અમે કોઈ પણ જાતનો વિલંબ કર્યા વગર એ શાળાને ફાયર એનઓસી આપી દઈશું અને ફાયર એનઓસી મળ્યા પછી શાળાઓને ખોલવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
પ્રી સ્કૂલનો સર શું નિયમ છે જીડીસીઆરમાં? કેમ કે એ લોકો ગઈકાલથી મીડિયા સમક્ષ આવી રહ્યા છે અને પોતાની રીતે અમુક અમુક વાતો કરી રહ્યા છે.
પ્રી સ્કૂલ માટેનું રાજ્ય સરકારે જ્યાં શિક્ષણને લાગુ વળગે છે ત્યાં સુધી એક રજિસ્ટ્રેશન માટેની પણ જોગવાઈ કરી છે. જીડીસીઆરને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી રેસિડેન્શિયલ ઝોનની અંદર શૈક્ષણિક પ્રવૃત્તિ એ પરમિસિબલ જરૂર છે, પણ બંગલા તરીકે પ્લાન પાસ કરાવી અને પછી એને આખી શાળા સંકુલની અંદર પરિવર્તિત કરવું તો એમાં જીડીસીઆરનું એ શૈક્ષણિક એકમ માટેના જીડીસીઆર અલગ છે અને રેસિડેન્શિયલ બંગલો માટેના પણ જીડીસીઆર અલગ છે. રેસિડેન્શિયલ ઝોનમાં અચૂક એ પરમિસિબલ આવે છે, પણ જ્યારે એ રેસિડેન્શિયલ ઝોનની અંદર પ્રી સ્કૂલ કરે તો એને પાર્કિંગ માટેના અલગ નોર્મ્સ લાગુ પડે છે, માર્જિન માટેના અલગ નોર્મ્સ લાગુ પડે. એટલે આ બાબતો ચકાસવાની હોય છે. માટે એક મિસકન્સેપ્શન છે કે રેસિડેન્શિયલ ઝોન છે, અમે રેસિડેન્શિયલ ઝોનમાં જ સ્કૂલ કરેલી છે, પણ એનો બિલકુલ અર્થ એવો નથી થતો કે જે સ્વરૂપમાં હાલ છે એ જ સ્વરૂપની અંદર એ જીડીસીઆરની કમ્પ્લાયન્ટ થાય.
સર, તક્ષશિલા
એટલે અમારે દરેકે દરેક આવી પ્રી સ્કૂલ જે છે એની વ્યક્તિગત રીતે ચકાસણી કરવી પડે અને વ્યક્તિગત રીતે કેવા પ્રકારનું હાલ બાંધકામ ધરાયેલું છે. બીજું એ પણ બાબતો ધ્યાને આવેલી છે પ્રી સ્કૂલની અંદર કે જે મંજૂર થયેલું બાંધકામ હોય એ મંજૂર થયેલા બાંધકામની અંદર પણ ફેરફારો થઈ અને પ્રી સ્કૂલનું કાર્ય કરવામાં આવતું હતું. એટલે આ બધી જ બાબતોને વ્યક્તિ એકો એક કિસ્સામાં તપાસી અને કિસ્સાવાર નિર્ણય લેવાનો થાય. આમાં એક કોઈ જનરલાઇઝ નિર્ણય ન લઈ શકાય, કારણ કે દરેક એકમો માટે પરિસ્થિતિ અલગ અલગ છે.
સર તક્ષશિલા કાંડ થયું ત્યારે પણ આ શાળા કોલેજો જે ક્લાસીસ છે ત્યાં બધી ફાયરની તપાસ થઈ જ હતી સર rajkot.
હમ
તેમ છતાં અત્યારે જે સો થી વધારે સ્કૂલોમાં આ નિયમોનું પાલન નથી થયું, એટલે આ વખતે પણ કડક કાર્યવાહી થશે કે? કારણ કે દર વખતે શાળા સંચાલક બાહેધરી લઈ અને પછી કોઈ કાર્યવાહી પછી કઈ કરતા નથી, કોઈને કોર્પોરેશન જોવા નથી જતું.
સર, એમાં ને એમાં એક બીજો સવાલ છે કે જે ડોમ છે એ આજે પણ એમનેમ છે. આની પહેલા પણ તમારા પહેલાના જે કમિશનરો છે એમને પણ તાકીદ કરેલી છે.
એટલે તક્ષશિલા કાંડ પછી આ કરવું કીધું હતું સર.
જે ડોમ છે એ આજે પણ પચાસ જેટલી સ્કૂલો છે એની અંદર એમનેમ જોવા મળે છે, કોઈ ઉતાર્યા નથી.
એક બાજુ આપ કડક કાર્યવાહીની વાત કરો છો અને બીજી બાજુ જે આ રજૂઆત કરેલી છે કે એમાં સમય આપવાની વાત કરો છો,
ને અમે તો આપને પૂછીએ છીએ સર,
અમે
બંને બાબતો કાર્યવાહી નિયમ અનુસારની કાર્યવાહી થશે.
અમે તો આપને પૂછીએ છીએ સર કે તમે કઈ રીતે કરશો?
સર, બે દિવસ છે વેકેશન ખુલવાના.
હા,
નહીં પણ એટલે સર અમારું
એ અમે
અમે એસઓપી લઈ અને આવીશું બે દિવસની પહેલા.
નહીં સર, અમારો તો મુદ્દો એ છે સર કે નિયમો કે તક્ષશિલા વખતે પણ આ તમામ લોકોએ બાહેધરી આપી હતી ને કોર્પોરેશને મોટું મન રાખીને એને ખોલી દેવામાં આવ્યા હતા, તો પછી કોર્પોરેશનની જવાબદારી છે ને સર કે પાછું રીચેકિંગ કરવામાં આવે.
બાહ બિલકુલ, એટલે એ જે બાહેધરી આપ્યા પછી બાહેધરી મુજબનો અમલ થાય છે કે કેમ એ ચોક્કસ આ વખતે કોર્પોરેશનની ચકાસણી કરશે અને નિયમ અનુસાર એટલે બંને જીડીસીઆર અને ફાયરના કાયદાનું કમ્પ્લાયન્સ હશે ત્યારબાદ જ એને કાયમી રીતે વપરાશ કરવા દેવા માટે આપણે નિયમ લઈશું.
વધુ ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર.